સુરત પોલીસ દર વર્ષે ઉત્તરાયણ પહેલા ચાઇનીઝ દોરીનું વેચાણ ન થાય તેના માટે ચેકિંગ કરે છે, ત્યારે આ વખતે પણ સુરત પોલીસે ભાગળ ખાતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. સુરત પોલીસે પ્રતિબંધિત ચાઇનીઝ માંજાનું વેચાણ ન કરવા અને સિન્થેટિક માંજા કે જે લોકોના ગળા કાપી નાખે છે તે ન રાખવા માટે જાગૃતિ પણ ફેલાવી હતી.
ઉત્તરાયણ તહેવાર છે એ આગામી 14મી જાન્યુઆરી આવનાર છે, જેના અનુસંધાનમાં સુરત પોલીસ તરફથી જે અત્યારે સિન્થેટિક માજા અને જે ચાઇનીઝ દોરીનું ઉત્પાદન થાય છે તેના ઉપર રોક કરવા માટે પોલીસ અવારનવાર એ જે જે જગ્યા પર આનું વેચાણ થાય છે તે તે જગ્યા પર પોલીસ રેડ કરે છે અને એના ગુનો દાખલ કરવામાં આવશે. અને હજી સુરત શહેરમાં બે ઘટના બની ગઈ છે, જેનાથી દોરાથી બે જણાનું ગળા કપાઈ ગયો છે. તેના અવેરનેસ માટે લોકોને જનજાગૃતિ કરવાનું છે. આ ખાસ કરીને જે બાળકો છે, આ જે યુવા ધન છે, જે પતંગમાં બહુ ઇન્ટરેસ્ટ રાખે છે, તે લોકોને જનજાગૃતિ, એનાથી શું શું ફાયદો થાય છે, શું શું નુકસાન થાય છે, એ બધું પોલીસ તરફથી સમજાવવામાં આવે છે. અને સી ટીમ તથા પોલીસ જે અમારા ડિવિઝનના જેટલા પોલીસ છે એ તમામ તરફથી એ પેટ્રોલિંગ રાખવામાં આવે છે અને જે જે જગ્યા પર આનું વેચાણ થાય છે તે તે તમામ જગ્યા પર પોલીસ જઈને ત્યાં જનજાગૃતિ અભિયાન શરૂ કરવાનું છે.